જે ભાગવતના 5 ફળ કયા છે એમાં ભગવત પ્રેમ એ ભાગવતનું ફલ છે. અને આપણે બધા જ અનુભવ કરી રહ્યા છીએ કે જ્યારથી આપણી યાત્રા પ્રારંભ થઈ ત્યારે રોજ એક એક ડગલું ભગવાન તરફ આગળ જતા હોય એવો આપણો બધાનો અનુભવ થાય કે આપણું જીવન ધીરે ધીરે પ્રભુ પરક થઈ રહ્યું છે. અને પ્રભુ પરક થવાનો અર્થ એવો જરાય નથી થતો કે પોતાની જવાબદારીઓથી ભાગવું કે કામથી ભાગવું કે કાંઈ ન કરવું. ના, વધારે પુરુષાર્થ કરીશ, વધારે મહેનત કરીશ, વધારે ઉત્તમ રીતે કાર્ય કરીશ. કારણ કે પહેલા હું એકલો હતો, હવે ભગવાન મારી સાથે છે. અને જ્યારે પ્રભુનું બળ જીવનને મળી જાય ત્યારે આપણી સીમાઓ સમાપ્ત થઈ જાય છે. ત્યારે ભગવાનના સામર્થ્યનું બળ જ્યારે જીવને મળતું હોય છે ત્યારે અસીમિત સામર્થ્ય જીવની અંદર પ્રાપ્ત થતું હોય છે. હવે તો ભક્તિમાં ગયો એટલે હવે મારે કોઈની પડી નહીં, હવે જેનું જે થયું હોય, ના, હવે તો વધારે ચિંતા કરીશ, વધારે સાચવીશ, કારણ કે ઠાકોરજીનું છે, પ્રભુનું આપેલું છે અને પ્રભુની વસ્તુને વેડફી ન શકાય, એને તો વધારે સાચવીને રાખીશ. જ્યારે પ્રભુના થવાનો સંકલ્પ જીવનમાં થાય ને ત્યારે એ જ જીવનની ક્વોલિટી, જો જીવન તો બધા જ જીવીએ છીએ, પણ એક જીવનની ક્વોલિટી હોય છે કે તમે જીવનની તમારી લાઈફસ્ટાઈલ, તમારો દ્રષ્ટિકોણ ક્યાંથી, એક જેમ રવિવારી બજાર ભરાતી હોય ત્યાંથી માણસ ખરીદતો હોય અને એક બ્રાન્ડેડ શોપમાં જઈને લેતો હોય, એને ચોઈસ જ એની ઉત્તમ થઈ જાય. એટલે ભાગવત સાંભળ્યું છે ને, હવે તમને નબળું નહીં ગમે. જીવનમાં આવતા નબળા વિચારો, નબળી ઘટનાઓ, નબળા લોકો, હવે એમાં બહુ આકર્ષણ નહીં રહે. બહુ સહેલાઈથી સસ્તું મળી જાય એમાં હવે તમને બહુ રસ નહીં રહે, કારણ કે તમારા જીવનમાં હવે તમે ક્વોલિટી પ્રિય થયા છો. નબળું જેમ શબ્દોમાં પણ ઘણી વાર એમ થાય ને, એ જ વાત સારા શબ્દોમાં કહી શકાય ને એ જ ખરાબ શબ્દોમાં કહી શકાય. હવે બે શર્ટ પડ્યા હોય, એક એકદમ સરસ ચોખ્ખો પ્રેસ કરેલો હોય અને એક ગંદો દાગાવાળો હોય, તો તમે કયું સિલેક્ટ કરો? સારું જ ને. એમ જીવનમાં દરેક વખતે આવા ઓપ્શન હોય છે જ, એક નબળું હોય છે અને એક સારું હોય છે. એ શબ્દથી લઈએ, વ્યવહારથી લઈએ, વ્યક્તિઓથી લઈએ, વૃત્તિઓથી લઈએ. પણ હવે નક્કી રાખજો, હવે નબળામાં કોમ્પ્રોમાઇઝ નથી કરવું. જીવનની ક્વોલિટી થોડી ઊંચી રાખવી છે. એ વિચારની હોય, વ્યવહારની હોય, ઉચ્ચારની હોય, વ્યક્તિઓની હોય, પણ કંઈક હવે મને મારા માટે ગૌરવ થાય એ રીતે જીવવું છે. અને જે વ્યક્તિને પોતાના માટે જ ગૌરવ ન હોય અને બીજા પાસે જો સન્માનની આશા રાખે તો એ સંભવ નથી. સૌથી પહેલા વ્યક્તિને પોતાના માટે સન્માનનો ભાવ જગાવવો બહુ જરૂરી છે. અને એ નબળા વિચારોથી ક્યારેય નથી આવતો.
સસ્તા રસ્તાઓ ગોતી લેવાથી ક્યારેય નથી આવતા. હવે સહેલું નથી જોઈતું, સાચું જોઈએ છે. અત્યાર સુધી સહેલું બતાવો ને સહેલું બતાવો ને સહેલું કઈ રીતે, બધામાં સહેલું ને સસ્તું માણસ આ જ ગોતતો હોય હંમેશા. અને પછી એ સસ્તું લાવેલું એટલું મોંઘું પડતું હોય, કેમ થાય, એના કરતા તો પેલું લીધું હોત તો સારું થાય, એવું થાય. અને એટલા માટે જે દિવસે આ સહેલું ને સસ્તું ગોતવાનું બંધ કરીશું ને, આપણા જીવનની ક્વોલિટી જુદી થઈ જશે. હવે સહેલું ન બતાવતા, સાચું કહેજો, સાચું બતાવજો. ભલે થોડું કઠિન લાગશે, પણ અમે હવે સાચું કરવાનો આગ્રહ રાખનારા થયા છે. શાસ્ત્રોમાં જે વાત છે, ભગવાન જે કહે છે, હવે એ પ્રકારે અમારે રહેવું છે. અને જ્યારે આ સંકલ્પ થાય ને, તો ભલે થોડું કરો પણ સાચું કરો. સહેલું ગોતવામાં આપણે નબળા રસ્તા તરફ જતા રહીએ છીએ, સસ્તું ગોતવામાં, કારણ કે જે વસ્તુમાં સંઘર્ષ ન પડે અને મનને ઘસાવું ન પડે, માણસ હંમેશા એવું ગોતતું હોય. પણ ઉત્તમતાનો આગ્રહી વ્યક્તિ હંમેશા એ તપ માટે તૈયાર રહે છે, કારણ કે ઉત્તમ વસ્તુ એમને એમ નથી મળતી, એના માટે થોડુંક તપ જોઈએ છે, ત્યારે જ વ્યક્તિ ઉત્તમતાને પામી શકે છે. પ્રદ્યુમ્નજીના પ્રાગટ્યની કથા આવી. પ્રભુના પુત્ર થયા પ્રદ્યુમ્નજી. જો ચતુર્વ્યૂહ, ભગવાનની અનેક પ્રકારની ગાથા અને કથાઓ છે, ભગવાનની વિભૂતિઓ પણ છે. વિભૂતિ યોગ છે ને આખો ગીતાજીમાં. એ રીતે ભગવાનના અવતારો છે, એ 24 અવતારની વાત આવી. એ જ રીતે ભગવાનના ચતુર્વ્યૂહ છે કે વાસુદેવ, પ્રદ્યુમ્ન, સંકર્ષણ, અનિરુદ્ધ, જે ચતુર્વ્યૂહ આપણે કહીએ છીએ. ચાર વ્યૂહથી ભગવાન લીલા કરે છે. એ જ પૂર્ણ પુરુષોત્તમ છે જે ચતુર્વ્યૂહથી લીલા કરે છે. તો પ્રદ્યુમ્નજી પ્રભુના પુત્ર રૂપ થયા. એમ કહેવાય છે કે જો વસંત પંચમીનો જે દિવસ આવે ને, કળશનું પૂજનને આપણે કરીએ, એ વસંત પંચમી પ્રદ્યુમ્નજીના જન્મનો દિવસ છે, પ્રાગટ્ય દિવસ છે. કારણ કે આ પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવનો અવતાર છે. મહાદેવજીએ જ્યારે કામદેવને ભસ્મ કર્યો ત્યારે એની પત્ની રતિ રડતી રડતી આવીને પ્રભુને કહેવા લાગી, મહાદેવજીને કહેવા લાગી, મને મારો પતિ ક્યારે મળે? હવે તો એનું શરીર રહ્યું નહીં, અનંગ થઈ ગયો. કે જબ જદુવંશ કૃષ્ણ અવતારા કૃષ્ણ તનય હો હી પતિ તોરા, જ્યારે કૃષ્ણ અવતાર થશે તબ તુમ્હેં અપના પતિ પ્રાપ્ત હોગા. इसलिए कामदेव का एक नाम है अनंग। प्रभु के लिए अनंग कोटि इलाज है कि करोड़ों कामदेव की तरह प्रभु शोभते हैं। कामदेव का स्वयं का शरीर नहीं है, भस्म हो गया। और तब वचन दिया कि कृष्ण के पुत्र रूप से प्रकट होंगे कामदेव। इसलिए देखो यमुनाष्टक में भी हम बोलते हैं ना, यमुना जी कैसी शोभा को धारण करने वाली है? कहा स्मर पितु श्रियम बिभ्रतिम। સ્મર પિતુ, સ્મર એટલે કામદેવ અને એના પિતા એટલે શ્રી કૃષ્ણ. શ્રિયમ બિભ્રતિમ, એની શોભાને ધારણ કરવા વાળા શ્રી યમુનાજી છે.
સાક્ષાત કૃષ્ણની શોભાને ધારણ કરવા માટે શબ્દનો પ્રયોગ કર્યો સ્મરપિતુ. કામદેવના પિતા, પ્રદ્યુમ્નજીના પિતા. પણ સમરાસુર એ લૌકિક કામ છે અને પ્રદ્યુમ્નજી અલૌકિક કામનો અવતાર છે, ભગવત કામનો અવતાર છે. એ જ વૃત્તિ જ્યારે ભગવાન તરફ હોય છે ત્યારે એ અલૌકિક બની જાય છે. રતિ સાથે વિવાહની કથા આવી, આગળ પ્રભુના અન્ય વિવાહોની કથા આવી. સત્રાજીત નામનો યાદવ દ્વારિકામાં રહે છે. સમંતક નામનો મણી એની પાસે છે અને જેની પાસે આવું દુર્લભ વસ્તુ હોય એની જવાબદારી વધી જાય. રોજ 8 વાર સોનું આપે છે. પ્રભુને થયું કે જો આ મણી રાજ્યકોષમાં આપી દે તો આખી પ્રજા સુખી થાય, ધન બધા માટે વપરાય. સત્રાજીતને સમજાવ્યો કે એમ કર, તું આ મણી રાજ્યકોષમાં આપી દે. સત્રાજીત માન્યો નહીં, ના પાડી. એકવાર પોતાના ભાઈ પ્રસેનને એણે આ મણી આપેલો અને ગળામાં બાંધીને શિકાર કરવા માટે પ્રસેન ગયો જંગલમાં. ગયો તો શિકાર કરવા, પણ પોતે શિકાર થઈ ગયો. સિંહે એને મારી નાખ્યો. અને આટલા સમયથી પ્રસેન આવ્યો નહીં એટલે સત્રાજીતે આળ લગાડ્યું ભગવાન પર કે જો આ કૃષ્ણએ મારા ભાઈને મારી અને આ મણી લઈ લીધો છે, જો આ દુનિયાએ તો ભગવાનને છોડી નથી. અને એટલા માટે જેને સત્કર્મો કરવા છે, જેને ભક્તિ કરવી છે, એને બહુ લોકોનું નહીં સાંભળો. કારણ કે લોકોના કહ્યા પ્રમાણે તમે જો બદલાવા તૈયાર થઈ જશો ને તો લોકો તમને બદલ્યા જ કરશે. અને તમે દ્રઢ રહેશો ને તો થોડી વાર પરીક્ષા થશે, પણ ધીરે ધીરે પછી લોકો તમને સહાયક થવા લાગશે. અને એટલા માટે શુભ સંકલ્પો માટે દ્રઢ રહેવું બહુ જ જરૂરી છે. જે બધાનું સાંભળે છે ને એ ક્યારે કાંઈ સારું કરી શકતો નથી. કારણ કે દરેકના લોજિકો છે, દરેકના તર્કો છે. કોઈ બધા માળા ફેરવશે તો લો આ માળા ફેરવવાથી શું થાય, લાકડાના મણકા જ છે ને એને ફેરવાથી શું થાય, આ ભોગ ધરવાથી શું થાય, આ સેવા કરવાથી શું થાય, આમ કરી કરીને જે કરતા શું બધું છોડાવી દેશે. અને છોડી દેશો ને તો પાછા એમ કહેશે કંઈક તો કર. આ તો દુનિયા એવી જ છે. પેલું કહેતા ને કે એક પિતા અને દીકરો પેલો ઘોડો લઈને નીકળ્યા અને બંને ઘોડા પર ચડીને જતા હતા, તો એક માણસ મળ્યો કે છે જીવ દયા જેવું કંઈક છે, બંને ઘોડા પર ચડ્યા તો સારું લાગે છે. પેલાને પિતાને તો વાત સાચી છે કે આપણે બંને એક ઘોડા પર, એમ કર બેટા તું બેસ, હું નીચે ચાલુ છું. ફરી એક મળ્યો છે ને આજકાલના છોકરાઓ પોતે ઘોડા પર બેઠો છે પપ્પા નીચે ચલાવે છે. પેલાને શરમ લાગી, પપ્પા તમે બેસો હું ચાલુ. ફરી મળ્યો છે ને આટલો મોટો બાપ થઈને પોતે ઘોડા પર બેઠો છોકરાને ચલાવે. બંનેને થયું કે આપણે બંને ચાલતા થઈએ, અને ચાલતા જતા તોય એક મળ્યો કે છે ને મૂર્ખાઓ, છતે ઘોડે ચાલતા જાય છે. કંટાળીને વેચી નાખ્યો તોય મળ્યા, ઘોડો રાખ્યો તો કામ ના લાગે, તારે ક્યાં બેસવા દીધા. આ દુનિયામાં આવું જ છે.
કંઈક સારું કરવા જશો ને તો કંઈક ને કંઈક આવશે. પણ તમને સ્પષ્ટ છે, ગુરુજન પાસે સાંભળ્યું છે કે આ કરવાનું છે અને આનાથી મારું કલ્યાણ છે. જ્યારે વાત સમજાય ને દ્રઢ થાય પછી એને દ્રઢતાથી પકડી રાખો. લોકો પરીક્ષા કરશે, તમે કોઈ પણ નિયમ લેશો તો ઘણીવાર સમય સંજોગ પ્રમાણે પરીક્ષા એ થાય. ઘણીવાર લોકો મરજાદ લે, ઠાકોરને ધરીને લે, તો કેટલી વાર પરીક્ષા થાય. ઘણીવાર શરમમાં પડી જવું પડે, એમ થાય જો ના પાડીશું તો એમને ખોટું લાગશે, આમ થશે, પેલું થશે. ધર્મ પાળવામાં ઘણીવાર ઘણું બધું ચલાવી લેવું પડતું હોય છે. કારણ કે નિયમો કંઈક જુદું કહેતા હોય, વ્યવહાર જગત કંઈક જુદો હોય અને પાછા લોકોના મનને સાચવવા પડતા હોય, એટલે ઘણીવાર પરીક્ષા જેવું થઈ જાય. એટલે વૈષ્ણવે બહુ વિવેકનો ઉપયોગ કરવો પડે. અહીંયા પ્રભુ વિચાર કરે છે કે હું સમજાવવા જઈશ તો સમજશે નહીં, હું પોતે મણી શોધીને લાવું અને આને આપી દઉં. પ્રભુ ગોતવા માટે નીકળ્યા. શોધતા શોધતા વનમાં આવ્યા અને ત્યાં જોયું તો પ્રસેનનો મૃતદેહ પડ્યો હતો અને એની બાજુમાં સિંહના પંજાના નિશાન હતા. એની પાછળ પાછળ ભગવાન ગયા, સિંહનો મૃતદેહ દેખાયો, ત્યાં રીંછના પંજાના નિશાન હતા. એની પાછળ પાછળ ગયા તો પોરબંદરના છે ને બધા, તો ત્યાં જ આગળ રાણા વાવ આવે છે અને ત્યાં જ જાંબુવાનજીની ગુફા છે. એટલે ગયા હશે ને ખબર હશે કેટલું અંધારું અંદર હોય ને ત્યાં પરમાત્માએ પ્રવેશ કર્યો, એટલું બધું અંધારું ને એક રીંછે તરાપ મારી, ભયંકર યુદ્ધ થયું પરમાત્મા સાથે. 12 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. એ રીંછ બીજું કોઈ સાધારણ નહોતું, રામા અવતારના જાંબુવાનજી હતા. થયું કે મારા સમબળીઓ તો ભગવાન સિવાય બીજો કોઈ ન હોય. પ્રભુના સ્વરૂપનું જ્ઞાન થયું, વંદન કર્યા, ક્ષમા માંગી, કહ્યું કે મણી શોધવા બધું વૃત્તાંત કહ્યું. જાંબુવતીજી મણી સાથે રમી રહ્યા હતા. કહ્યું કે આ મણી મારા સંસારનો મણી, આ મણી તો લો, પણ મારા સંસારના મણી એવા જાંબુવતીજી સાથે વિવાહ કરો. અન્ય વિવાહોની કથા આવી. જ્યારે મણી લઈને આવ્યા સત્રાજીતે સત્યભામાજી સાથે પ્રભુના વિવાહ કરાવ્યા. સત્યા, ભદ્રા, લક્ષ્મણા, મિત્રવિંદા આદિ આદિ અષ્ટપટરાણીઓ થઈ. આ અષ્ટધા પ્રકૃતિ છે. ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ. અને પ્રભુ પુરુષ ને પ્રકૃતિ આ રીતે અષ્ટપટરાણીઓ છે. અનેક અનેક ભાવો, અનેક અનેક ચિંતનો એની પાછળ છે. આગળ ભૌમાસુરે 16,000 કન્યાઓને કેદ કરીને રાખી હતી. એને ત્યાં 16,000 થાય પછી એક સાથે વિવાહ કરું બધા સાથે. ચારે બાજુ પાણીને વચ્ચેનો કિલ્લો ને મૂર નામનો દૈત્ય એની રક્ષા કરે. વિનંતી કરી છે પરમાત્માને કે પ્રભુ અમારી રક્ષા કરો, આસુરથી અમને છોડાવો. પ્રભુ ગરુડ પર સવાર થઈ સત્યભામાજીને લઈને પધાર્યા છે. મૂર નામના દૈત્યને માર્યો, નામ પડ્યું મુરારી. મુરારી પદ પંકજ સ્ફુરદમંદરેણ ઉત્કટા. ભક્ત અને ભગવાનને મળવામાં જે પ્રતિબંધ દોષ છે એ જ મૂર દૈત્ય છે. એટલે આ મુરારી શબ્દનો પ્રયોગ કર્યો કે યમુનાજીમાં એવી રજ છે કે જે રજ પ્રભુ અને ભક્તોની વચ્ચે જે પ્રતિબંધ છે એને નિવારણ કરનારા છે. 16,000 કન્યાઓને મુક્ત કરી કહ્યું કે તમે તમારા ઘરે જાઓ. બધા જ ચરણોમાં પડી પ્રભુના વિનંતી કરી, પ્રભુ એક રાત્રિ પણ કન્યા બહાર રહી જાય, સમાજ એની નિંદા કરે છે, અમે તો આટલા સમયથી આ અસુરની કેદમાં છીએ, અમને આપ ગામમાં મોકલશો તો ત્યાં લોકો અમને જીવવા નહીં દે, ઉલટાની અમારી દુર્દશા થઈ જશે, એના કરતા તો અમે સમાપ્ત થઈ જઈએ, ખતમ થઈ જઈએ સારું, આપ અમારો સ્વીકાર કરો. પ્રભુ ઈચ્છે તો દાસી બનાવીને રાખી શકત, પણ એક જ મુહૂર્તમાં 16,000 રૂપ પરમાત્માએ ધારણ કરી અને 16,000 વિવાહ કર્યા છે, એક જ મુહૂર્તમાં. બાકી જો એક એક સાથે કરવા જાય તો 54.5 વર્ષ થાય 16,000 નું કરે તો. અને પહેલા લગ્ન ટાઈમે કોઈ 20 વર્ષની કન્યા હોય તો છેલ્લો જેનો વારો આવે તો 74.5 વર્ષની કન્યા પધરાવો સાવધાન, પછી બધા સાવધાન થઈ જાય. અને એટલા માટે પણ આ તો અનેક વેદની ઋચાઓ અને આના બધા ભાવો છે 16,000ના, કે કઈ રીતે પ્રભુ પરત થાય છે એની પણ આખી આધ્યાત્મિક ચર્ચાઓ કરવામાં આવી છે. અહીંયા દરેક વસ્તુના આધ્યાત્મિક અર્થો છે. એટલે જ શાસ્ત્રને હંમેશા કોઈ ગુરુ પાસે બેસીને સમજવા જોઈએ. જ્યારે પોતાની રીતે આપણે વાંચવા જઈએ છીએ ત્યારે એના ભૌતિક અર્થઘટનો થાય છે. કારણ કે શાસ્ત્રોમાં ત્રણ પ્રકારની વાત કહેવાનો પ્રકાર કયો છે, એક રાજાની જેમ, એક મિત્રની જેમ અને એક કાંતાની જેમ. આમ ત્રણ પ્રકારે ઉપદેશ શાસ્ત્ર સમજાવે છે કે થાય. રાજાની જેવો ઉપદેશ વેદનો છે, સત્યમ વદ ધર્મમ ચર, એમાં ઓર્ડર જ હોય, એમાં પછી કોઈ ચર્ચા ના હોય, જેમ જજમેન્ટ આવે પછી એ ફોલો જ કરવાનું હોય. તો રાજાની જેવો ઉપદેશ. બીજો છે મિત્રની જેવો ઉપદેશ. મિત્ર કોઈ વાત કરે, જો આમ કરે તો સારું, આમ કરીશ તો આમ થઈ જશે, એને એક્ઝામ્પલ આપી આપીને આપણને મૂળ વાત જે કહેવા માંગતા હોય એ ઉતારે, એ છે પુરાણોનો ઉપદેશ. પુરાણો જુદી જુદી કથાઓ કહીને આપણને તત્વ સુધી લઈ જાય છે. અને ત્રીજો છે કાંતા જેવો ઉપદેશ, એ છે કાવ્યો, કે સુંદર સુંદર કાવ્યો દ્વારા જેમાં રુચિકર હોય, એક પ્રિયા જેમ પ્રિયતમ જોડે વાત કરે એ રીતે શાસ્ત્રમાં ત્રીજા પ્રકારનો ઉપદેશ કયો છે કાંતા જેવો, કે જેમાં કાવ્યાત્મક રૂપે સુંદરતા અને રસની ઉદ્દીપન કરી અને પછી તત્વ સુધી વાત લઈ જવાતી હોય છે. અહીંયા 16,000 કન્યાઓ સાથે વિવાહ થયા. બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી, આગળ ઉષા અનિરુદ્ધ વિવાહની કથા આવી, નૃગરાજાની કથા આવી. આ નૃગરાજા જ્યારે યાદવ બાળકો બગીચામાં રમતા હતા અને ત્યાં કુવામાં મોટો કાચિંડો દેખાયો અને પ્રભુ પધાર્યા, ઉદ્ધાર કર્યો અને સુંદર રાજા પ્રગટ થયો. પૂછ્યું કોણ છો? તો કે હું રાજા નૃગ છું. જેટલાય વર્ષાની બૂંદો હોય એટલી ગાયોના દાન મેં કર્યા છે.
ગણી ન શકાય એટલી ગાયો. પણ એકવાર એમ થયું કે એક ગાય કોઈ બ્રાહ્મણને આપી હતી અને રાત્રિના સમય પાછી ગૌશાળામાં આવી ગઈ અને એ જ ગાય બીજાને આપી દીધી બીજા દિવસે. બંને બ્રાહ્મણમાં એવો ઝઘડો થયો કે મને શ્રાપ લાગ્યો અને હું કાચંડો બનીને પડ્યો છું. અને એટલે દાનમાં પણ બહુ જ વિવેક આપણે ત્યાં કહ્યું છે. ઉપનિષદ તો કહે છે શ્રદ્ધયા દેયમ, અશ્રદ્ધયા દેયમ, શ્રિયા દેયમ, રિયા દેયમ, ભિયા દેયમ, સંવિદા દેયમ. દાનના પ્રકાર બતાવ્યા છે ઉપનિષદમાં. અને હું તો ત્યાં સુધી કહું, કોને આપવું એના માટે તો આપણે બધા વિચારીએ છીએ, પણ કોનું લેવું એના માટે વિચારવું જોઈએ. ગમે તેનું લેવાય બી નહીં. આપણે ત્યાં તો એની એ ના છે, ગમે તેને અપાય નહીં એ તો સાંભળ્યું છે, પણ ગમે તેનું લેવું પણ નહીં, એ પણ બંધન છે લેવું પણ. શ્રદ્ધયા દેયમ, જ્યારે પણ આપો શ્રદ્ધાથી આપો, શંકા ન કરો. પછી નક્કી કર્યું છે આપવું જ છે તો પછી શ્રદ્ધાપૂર્વક આપો. અશ્રદ્ધયા દેયમ, ચલો કે અશ્રદ્ધાથી પણ આપો. શ્રિયાદેયમ, આર્થિક સ્થિતિ અનુસાર આપો. ઘણીવાર લોકો જોશમાં આવીને એટલું કરી દે પછી એમ થાય કે આપણી તો અવસ્થા જ નથી. ભિયાદેયમ, ભયથી આપો, ક્યાંક આપવાનો મને અહંકાર ના આવી જાય એનો ભય રાખો. રિયાદેયમ, શરમથી આપો, કે લોકો એમ સમજે છે કે હું આપી રહ્યો છું, આપનારો તો ઠાકોરજી છે. રહીમ માટે કહેવાતું ને કે શીખે કહા નવાબજુ દૈની એસી દેન, और जो जो कर ऊंचे चढ़े त्यों त्यों नीचे नैन। पूछा रहीम जी से कि अरे आप ये कहां से देना सीखे हो, जितना देते जाते हो शर्म से आंखें क्यों झुक जाती है? और तब रहीम जी ने कहा कि देने हारा और है, जो देता दिन रैन, लोग भरम हम पर करें या विध नीचे नैन। देने वाला तो परमात्मा है, लोग मेरे हाथ को देखते हैं पर मुझे कौन देता है वो किसी को दिखाई नहीं देता। देने वाले तो परमात्मा ही है, लोग मुझ पर भरम करते हैं कि ये देते हैं, ये दाता है, ये दानी है, इसलिए शर्म से मेरी आंखें झुक जाती है। रियादेयम, रियाद संविदादेयम, સમજપૂર્વક આપો. ક્યાં આપી રહ્યા છીએ, કોને આપી રહ્યા છીએ, શેના કાર્યમાં આપી રહ્યા છીએ અને એ કાર્યમાં એનો વિનિયોગ થાય છે કે સંસ્થામાં પણ ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ સંસ્થામાં જે નિમિત્તે આવ્યું હોય એ નિમિત્તે જ વપરાય એની સાવધાની રાખવી જોઈએ. ઘણીવાર આવતા દાન વહીવટી ખર્ચમાં જેટલા બધા ખર્ચાઈ જતા હોય કે આવ્યું હોય એનું 40% તો વ્યવસ્થામાં જ જતો રહે. બને તો સત્કાર્ય કરનારી સંસ્થાઓએ કોશિશ કરવી કે એનો વહીવટી ખર્ચ ઓછામાં ઓછો થાય અને મેક્સિમમ જે જે નિમિત્તે આવ્યું છે ત્યાં સુધી એ પહોંચે, એનો પ્રયાસ સતત થવો જોઈએ. નહીં તો ઘણી વાર મેં જોયું કે એ વ્યવસ્થામાં જ એટલું બધું ખર્ચ, અને મોટી મોટી દુનિયાની જે શ્રેષ્ઠતમ સંસ્થાઓ છે જે સત્કાર્ય કરનારી છે એના પોતાના વહીવટી ખર્ચો એટલા મોટા છે કે આવેલું ડોનેશનનું 40% તો વહીવટમાં જતું રહે.
પ્રયાસ કરો, કોશિશ કરો કે જે નિમિત્તે આવે ત્યાં થાય. પ્રભુ નિમિત્તે છે તો પ્રભુમાં જવું જોઈએ. ઘણી વાર ભગવાનને બીજું વધારાની શું જરૂર છે? ના, ભગવાનને આપેલું છે તો એ ભગવાનનો રાઈટ છે. શ્રીનાથજીને મળેલું છે તો શ્રીનાથજીનું છે. આપણે કે ત્યાં તો ઘણું છે, આપણે આપીને શું કરવું? આ જીવનું કર્તવ્ય નથી. ત્યાં શું છે એ જોઈને થોડી આપવાનું હોય. આપણે પ્રભુને શું કરી શકીએ, આપણે તો એ વિચાર કરવાનો. ભગવાનમાં ક્યારે પણ એવો વિચાર ને, ભગવાન પાસે નહીં હોય તો કોની પાસે હશે? એ તો હોય, ત્યાં વૈભવ, ત્યાં સુંદરતા, ત્યાં ઉત્તમતા, ત્યાં તો હોય જ. અને લોકોની શ્રદ્ધા છે. ઘણીવાર બહુ બુદ્ધિમાન થઈ જઈએ એટલે આપણને ભગવાનના વૈભવમાં પણ પેલું થાય, ખૂંચે. પણ એમાં આપણું તો લોકોને ભાવ છે, લોકોની શ્રદ્ધા છે કે અમારો ઈશ્વર, અમારો બ્રહ્મ, અમારો પરમાત્મા આ રીતે બિરાજે, શ્રેષ્ઠતમ ઉત્તમ વસ્તુના ભોગતા છે, તો એ ઉત્તમ હોવું જોઈએ. માણસની શ્રદ્ધા છે અને શ્રદ્ધાને સન્માન આપતા શીખવું જોઈએ. એ તો ઘણી વાર લોકોને એમ થાય, પણ જે જે નિમિત્તે થયું હોય, કારણ કે દરેક નિમિત્ત છે, તમે લોકોને ઓપ્શન આપો. જો એવા જ લોકો વધારે છે કે જેને આમાં જ છે તો એમાં આપશે. કોઈ હાથ પકડીને તો કરાવતો નથી કે ના આજ કરો. જ્યાં જ્યાં લોકોની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધાનો આદર કરતા શીખવું જોઈએ અને આદર કરીને એનો વિનિયોગ ત્યાં જ થવો જોઈએ. ચર્ચાઓ ઘણી છે, સંવિધાદેયમ સમજપૂર્વક આપવું, પણ આપવાની ભાવના. જો ધનની ત્રણ જ ગતિ કઈ છે, દાન, ભોગ અને નાશ. કાં ભોગવો, કાં દાન આપો અને કાં એનો નાશ થશે. જો કર્મના સિદ્ધાંતમાં તમે જુઓ, વાપરી ગયા એના માટે બધું જ છે, મૂકી ગયા એના માટે કંઈ લખ્યું છે? ગીતાજીમાં એમ લખ્યું આટલી એફડી મૂકી જાય એની આ ગતિ થાય, એવું ક્યાંય છે? જે મૂકી ગયા એ તમારું હતું જ નહીં, એમ શાસ્ત્ર કહે છે. એ તો હતું જ એનું, જેની પાસે મળ્યું જેને ભોગવ્યું. અને એટલા માટે મૂકી ગયા એના માટે કોઈ શાસ્ત્રમાં કાંઈ નથી, કરી ગયા અને વાપરી ગયા એના માટે બધું જ છે. એટલે જ્યારે પણ જેટલું વાપર્યું એટલું જ તમારું છે, કમાયું એટલું તમારું નથી. કારણ કે માણસ કમાઈ તો ઘણા બધા જતા હોય, પણ વાપર્યું એ તમારું. તારું કશું ન હોય તો છોડીને આવતું, અને તારું બધું જ હોય તો છોડી બતાવતું. મૂળ વાત એ છે કે જે મેળવ્યું છે, અને માણસને એમ થાય કે મહેનત કરીને મેં મારા માટે, પણ એણે ઘણા બધા માટે મહેનત કરી હોય છે. એને એવું લાગે કે એણે એના માટે કરી, પણ પોતે કમાયેલું દુનિયાનો કોઈ માણસ બધું ખર્ચીને જતો નથી. જોઈ લેજો, લગભગ 99%, 99.99% ઘણા એવા હોય કે પોતાની પાસે કરીને જાય, બાકી પોતે કમાયેલું માણસ ક્યારે પોતે વાપરીને જતો. એટલે કે તમારા કર્મોના ફળ જે સારા છે, ભાઈ તકલીફ શું આપણી? કંઈ બી સારું કે ધન કે કંઈક આવે ને શું કરીએ? તકલીફ આવશે ત્યારે વાપરીશું, હમણાં રહેવા દઈએ.
એટલે રાહ તો દુઃખની જ જોતા હોઈએ આપણે બધા. સુખ પણ ભેગું શેના માટે કરીએ? દુઃખ આવશે ને ત્યારે કામ લાગશે. એટલે રાહ તો માણસ દુઃખની જ જોતો હોય, અને ઘણીવાર આવતું જ ના હોય. ઘણીવાર લોકો નિયમ ઘરમાં ભેગા કરી રાખે, જૂના લોકો આદત ગાદલા ભેગા કરી રાખે, વાસણો ભેગા કરે, દીકરાના લગ્ન આવશે ત્યારે કાઢીશું, દીકરો ચોખ્ખી ના પડે આમાંથી એક એક કાઢ્યું છે ને બા તો જોઈ લેજો મારા લગ્નમાં, આ તો અડતા જ નહીં અને કાઢતા જ નહીં. અને બાએ 25 વર્ષથી સંગ્રહી રાખ્યું હોય કે આને તો કાઢતા જ નહીં. હવે પોતે બિચારા લાખ રૂપિયા વારના ફ્લાઇટમાં રહેતા હોય, એમાં 10 બાય 10 નો રૂમ એમ પેલા રોકી રાખ્યો સામાન, જે આખા જિંદગી વપરાવા ના હોય, એના કરતા ભાઈ તું રૂમ વાપર ને. જે વસ્તુ 1-2 વર્ષ સુધી કામ ના લાગે ને પછી લાગતી જ નથી હોતી. એમ તો કહેવાય કે વર્ષ સુધી જે વસ્તુ વાપરવામાં કામ ન લાગતી હોય એ ખતમ થઈ જાય, બગડી જાય યા નાશ થાય, એના કરતા કોઈને વાપરવા આપી દેવી તો એનો સદુપયોગ તો થાય. વસ્તુનો નાશ થવો એ પણ એનો બગાડ કર્યાનું પાપ બરાબર છે. આપણે એમ કહીએ કે આ છોડવું નહીં, ભોજનમાં છોડવું નહીં, પેલું છોડવું નહીં, ક્યાંય બી તો કોઈ બી વસ્તુ, ભલે આપણે અહીંયા હોટેલ પણ જતા હોઈએ લાઇટનું બંધ કરવામાં શું જાય કઈ કઈ, આ તો હવે તો પેલું નીકળ્યું ચાવી કાઢો એટલે બધું બંધ થઈ જાય, બાકી એનર્જી તો બળી જ રહી છે. ભલે પૈસા આપણે ચૂકવીએ છીએ પણ એનર્જી તો વેસ્ટ કરીએ જ છે. તો કોઈ પણ વસ્તુનો વેસ્ટ શા માટે, બગાડ શેના માટે? એમ કોઈ પણ વસ્તુ જે આપણી પાસે આવી અને એ નાશ થઈ તો એમાં ક્યાંક દોષ આપણો છે, એના કરતા કોઈના ઉપયોગમાં આવી શકાય. એટલે પ્રયાસ એ કરવો જોઈએ કે વસ્તુ દાન, ભોગ અને નાશ ત્રણ જ ગતિ છે, કાં વાપરો, કાં વેડફો, કાં વાવો. તો આપણે શું કરી શકીએ છીએ વિચાર કર, કાં તમે વાપરો, તમે ખુશ રહો, આનંદ કરો, પોતાને મહોત્સવ કરો, ખર્ચો, આ સરસ રીતે રહો, કોણ ના પડે? કોઈ ધર્મ નિષેધ થોડી કરે છે કે સુખી રંગ ઢંગથી નહીં રહેવું. ગરીબાઈ અને ધર્મને કોઈ મેળ નથી. ઘણી વાર લોકો કનેક્ટ એવું કરી રાખે કે કાંઈ જ ના હોય, અભાવ હોય એ જ સારો ધાર્મિક, ને જેમ ત્યાં બધું હોય ધાર્મિક ના હોય. ભાગવતજીમાં બધા રાજા મહારાજાઓની જ કથા છે. તો ભાગવત સાંભળો, બધા રાજા મહારાજાઓની જ છે. સુખ સાથે કોઈ ધર્મને વાંધો થોડી છે. ધર્મ એના માટે જ છે કે બધા ખૂબ સુખીમય જીવન જીવે, દરેકના ઘરમાં પહોંચે. લોકો મોટા મોટા નેતાઓ જોવા જઈએ તો ગરીબના ઝૂંપડામાં જઈને જમીને આવે. ખરેખર સાચું તો એવું હોવું જોઈએ કે પોતે જે સારું જમે છે એવું ગરીબ જમી શકે એ સાચી સેવા કહેવાય. બાકી તો ગરીબ જોડે તો બધા ખાઈને આવી જાય, પણ એનો ફાયદો નથી હોતો. પોતાના જેવું ગરીબ જમી શકે એવી જ્યારે વ્યવસ્થા થાય ત્યારે સાચી સફળતા કહી શકાય. તો જીવનમાં સુખ, સંપત્તિ, વૈભવ અને હરેક અભાવમાંથી મુક્તિ મળે એના માટે તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થ છે. આ આખું ધર્મનું સ્ટ્રક્ચર જે આપણું છે, હિન્દુ ધર્મનું, એ એના માટે જ છે કે પ્રત્યેક વ્યક્તિ આનંદથી જીવી શકે. એટલે ગરીબાઈને પણ એની જોડે કનેક્ટ કરવાની જરૂર નથી.
આ ભાવને કઈ ધર્મ સાથે કનેક્ટ કરવાની જરૂર નથી. ભગવદીઓએ તો અભાવ પસંદ કર્યો હતો. આ જેટલા ભગવદીઓની કથા આવે અને નિષ્કંચન છે, કાંઈ નથી, એ કોઈ એમના કર્મનું ને ભાગ્યનું ફળ નહોતું, પણ એમની ભગવાન પર એવી નિષ્ઠા હતી કે અમારું મન ભગવાન સિવાય બીજે ક્યાંય જાય એવી કોઈ વસ્તુ અમારે જોઈતી જ નથી.